જય હિન્દ, જય ભારત. Sukanya Samriddhi Yojana શું છે? આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો? કેટલી ઉંમરે કેટલી રકમ મળશે? તમામ માહિતી આપણે આજના આ વિડીયોમાં જોઈશું. ભારત સરકારની એક અત્યંત લોકપ્રિય અને દીર્ઘગાળાની બચત યોજના એટલે કે Sukanya Samriddhi Yojana. આ યોજના ખાસ કરીને દીકરીના ભવિષ્ય માટે શરૂ કરવામાં આવી છે, જેથી માતા પિતા પોતાની દીકરીના શિક્ષણ અને લગ્ન માટે નાની ઉંમરે જ બચત શરૂ કરી શકે. દીકરી શાપનો ભારો નહીં, પરંતુ વહાલનો દરિયો હોય છે. આને ખરા અર્થમાં સાર્થક ઠેરવવા કેન્દ્ર સરકારે કમર કસી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેટી બચાવો અભિયાનને સમર્થન આપવા માટે Sukanya Samriddhi Yojana અમલમાં મૂકી છે, જે દીકરીઓ માટે ભેટ સમાન સાબિત થાય છે. Sukanya Samriddhi Yojana ભારત સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન હેઠળ બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના પોસ્ટ ઓફિસ અને કેટલાક માન્ય બેંકો દ્વારા સંચાલિત થાય છે, જેમાં દીકરીના નામે એક બચત એકાઉન્ટ ખોલવામાં આવે છે અને માતા પિતાને કાનૂની ગાર્ડિયન એમાં દર વર્ષે નક્કી રકમ મૂકે છે. આ એકાઉન્ટ પર સરકાર દ્વારા ખૂબ ઊંચો વ્યાજ દર આપવામાં આવે છે અને તે પણ ટેક્સ ફ્રી છે. આ યોજના પાછળ હેતુ શું છે? તો દીકરીના શિક્ષણ માટે આર્થિક સુરક્ષા પૂરી પાડવી, દીકરીના લગ્ન માટે સહાયરૂપ થવું, માતા પિતાને દીકરીના ભવિષ્ય માટે બચત કરવા પ્રોત્સાહિત કરવું. યોજનાના લાભ વિશે વાત કરીએ તો દર વર્ષે ઓછામાં ઓછા અઢીસો એટલે કે બસો ને પચાસ અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા જમા કરાવી શકો છો. જમા રકમ પર વાર્ષિક નવ પોઈન્ટ ત્રણ ટકા હિસાબે વ્યાજ મળે છે. નવા નિયમ પ્રમાણે દીકરીના લગ્ન પર સો ટકા રકમ ઉપાડી શકાય છે. જમા રકમ પર એસી સી એટલે કે એટીસી હેઠળ ટેક્સની છૂટ મળે છે. દીકરી એકવીસ વર્ષની થાય પછી વ્યાજ નહીં મળે. આ યોજનાથી તમે વર્ષે ઓછામાં ઓછું એક હજાર અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. તમે વર્ષ દરમિયાન જ્યારે પણ ઈચ્છો ત્યારે પૈસા જમા કરાવી શકો છો. આ યોજના પીપીએફ યોજના જેવી છે. એટલું જ નહીં, આ યોજનામાં પીપીએફ કરતાં વધુ વ્યાજ આપે છે. જો તમે કોઈ વર્ષે પૈસા જમા કરવાનું ભૂલી જશો તો તમારે પચાસ રૂપિયાની પેનલ્ટી ભરવી પડશે. જો તમે દીકરીના અઢાર વર્ષે લગ્ન કરાવવા માંગતા હોવ તો તમે પ્રી મેચ્યોર ફેસિલિટી હેઠળ નાણાં નીકાળી શકશો. જો તમારી બે દીકરીઓ હોય તો તમે બે એકાઉન્ટ ખોલાવી શકો છો, પણ જો બેથી વધારે છોકરીઓ હોય તો તમે વધુમાં વધુ બે જ એકાઉન્ટ ખોલી શકો છો.
અને પૈસા તમે ઓનલાઈન પણ જમા કરાવી શકો છો. ઓનલાઈન પણ સુવિધા છે આ યોજનામાં. આ યોજના પર તમે કોઈ પ્રકારના દેવું લઈ શકશો નહીં, એટલે કે કોઈ પણ જાતની લોન લઈ શકશો નહીં. માતા પિતા કે ગાર્ડિયન કન્યા માટે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી શકે છે. આ યોજનામાં બે બાર બે હજાર ત્રણના રોજ અથવા ત્યારબાદ જન્મેલી કન્યાનું ખાતું ખોલાવી શકાય છે. અનાથ કન્યાના કિસ્સામાં કોર્ટ દ્વારા નિમાયેલા ગાર્ડિયનનું ખાતું ખોલાવી શકાય છે. આ યોજના હેઠળ એક કુટુંબમાંથી વધુમાં વધુ બે જ કન્યાનું ખાતું ખોલાવી શકાય છે અને ઓછામાં ઓછા એક હજાર રૂપિયાથી ખાતું ખોલાવી શકો છો. એક હજારથી લઈને તમે દોઢ લાખ સુધી જમા કરાવી શકો છો વર્ષ દરમિયાન. આ યોજનાની અરજી કરવા માટે તમે કોઈ પણ તમારા નજીકની પોસ્ટ ઓફિસ, સરકારી માન્યતા ધરાવતી બેંકો જેમ કે S B I, Punjab bank, bank of Baroda, I C I C I bank વગેરે બેંકોમાં તમે આ અકાઉન્ટ ખોલાવી શકો છો. આ અરજી કરવા માટે તમારે દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતા અથવા ગાર્ડિયનનો આધાર કાર્ડ, પાન કાર્ડ, રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ, વીજ બિલ, પાણી બિલ વગેરે, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ્સ અને ખાતું ખોલાવવા માટે ભરેલું ફોર્મ જે તમને પોસ્ટ ઓફિસ કે બેંકમાંથી મળી રહેશે. ફક્ત આટલા જ ડોક્યુમેન્ટ્સમાં તમે આ અરજી કરી શકો છો. આ યોજના વિશે વધુ જાણીએ તો ન્યૂનતમ રકમ અઢીસો પ્રતિ વર્ષ તમે ભરી શકો છો. મહત્તમ રકમ તમારે એક લાખ પચાસ હજાર રહેશે. એટલે કે વર્ષમાં તમે તમારી સવલત મુજબ દર મહિને બસો ને પચાસ રૂપિયાથી લઈને એક લાખ પચાસ હજાર સુધી જમા કરાવી શકો છો. તે મુજબ તમને વ્યાજ આપવામાં આવશે. જમા કરાવવાની મર્યાદા ખાતું ખોલ્યાના બાદ પંદર વર્ષ સુધી દર વર્ષે જમા કરાવી શકાય છે. એક વખતની રકમ કે માસિક રકમ બે રીતે જમા કરાવી શકો છો તમે. સરકાર દર ત્રણ મહિનામાં વ્યાજ દર નક્કી કરે છે, એટલે કે જે રીતે તમારા ખાતામાં રકમ હશે એ મુજબ વ્યાજ તમને મળશે. બે હજાર પચીસ મુજબ વ્યાજ દર લગભગ આઠ પોઈન્ટ બે પ્રતિ વર્ષ છે. કંપની ફાઉન્ડેશન એન્યુઅલી દ્વારા આ વ્યાજ દર પીપીએફ કરતાં પણ વધુ હોય છે. આ યોજનામાં તમે તમારા મરજી મુજબ દર મહિને અલગ અલગ રકમ જમા કરાવી શકો છો. કોઈ ફિક્સ રકમ નથી હોતી. જેમ કે તમે જાન્યુઆરીમાં બસો ને પચાસ જમા કરાવ્યા તો ફેબ્રુઆરીમાં તમે પાંચસો જમા કરાવી શકો છો અને તમારી પાસે કોઈ એક મહિનો છૂટી ગયો હોય તો બીજા મહિને તમે ફરીથી જમા કરાવી શકો છો. આ અકાઉન્ટ દીકરીના એકવીસ વર્ષ થશે ત્યાં સુધી ચાલશે. પંદર વર્ષ સુધી તમારે આ રકમ જમા કરાવવાની રહેશે. બાકીના છ વર્ષમાં તમને આપોઆપ વ્યાજ જોડાતું રહેશે. ત્યારબાદ તમારે કોઈ પણ રકમ જમા કરવાની રહેશે નહીં. આ યોજનામાં દીકરી અઢાર વર્ષની થાય ત્યારે શિક્ષણ માટે અકાઉન્ટમાંથી પચાસ ટકા રકમ તમે ઉપાડી શકો છો. લગ્ન માટે પણ અઢાર વર્ષની ઉંમરે આ ઉપાડ તમે ઉપાડી શકો છો. જમા કરેલી રકમ પર ધારા એટીસી હેઠળ એક પોઈન્ટ પાંચ લાખ સુધીનો ટેક્સ ફ્રી રહેશે. મળેલો વ્યાજ અને મેચ્યોરિટી રકમ બંને ટેક્સ ફ્રી રહેશે.
ઉદાહરણ તરીકે, જો તમે દર વર્ષે પચાસ હજાર જમા કર્યા તો વ્યાજ દર આઠ પોઈન્ટ બે ટકા પ્રતિ વર્ષ, પંદર વર્ષ સુધી તમે જમા કરશો. મેચ્યોરિટી એકવીસ વર્ષ થાય ત્યાં સુધી રોકાણ રાખ્યું. મેચ્યોરિટી સમયે આશરે બાવીસથી ત્રેવીસ લાખ મળશે તમને, એટલે કે સાત પોઈન્ટ પાંચ લાખના કુલ રોકાણ પર ત્રિગુણી રકમ તમને મળી રહેશે અને એ પણ ટેક્સ ફ્રી. Sukanya Samriddhi Yojana માત્ર એક બચત યોજના નથી, આ તમારી દીકરીના ભવિષ્યમાં કરેલી સૌથી મોટી રોકાણ છે. જો તમે તમારી દીકરીને શિક્ષણ, સુરક્ષા અને સપનાઓ પૂરા કરવા માટે તૈયાર કરવા માંગો છો, તો આજથી જ આ યોજનાઓ શરૂ કરો. આ યોજના એક વિશ્વાસપાત્ર યોજના છે, તેમજ આ યોજના ખૂબ જ લાભદાયી છે. તમે જે પણ રોકાણ કરશો તેનું ત્રણ ગણું તમને બેનિફિટ આપવામાં આવશે સરકાર તરફથી. તમારા ઘરમાં પણ જો દીકરીનો જન્મ થયો હોય તો જરૂરથી આ યોજનાનો લાભ મેળવો. સાથે જ તમારા ધ્યાનમાં આવતા દરેક વ્યક્તિ સુધી આ વીડિયો જરૂરથી શેર કરો, જેથી દરેક પરિવાર આ યોજનાનો લાભ મેળવી શકે, જેથી દરેક દીકરી પોતાનું ભવિષ્ય બનાવી શકે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તેમજ આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી દરેક દીકરી આ લાભ મેળવી શકે.